આમ આદમી પાર્ટીની ચૂંટણી પ્રચાર દરમિયાન પંજાબમાં સરકારી કર્મચારીઓની જૂની પેન્શન યોજના લાગુ કરવા ગેરંટી આપવામાં આવી હતી, જે મુજબ પંજાબ સરકારે દિવાળી પર્વના પહેલા જ યોજનાને લાગુ કરી છે અને સરકારી કર્મચારીઓને દિવાળીની ભેટ આપી છે, જેને લઈને રાજકારણ હાલ ગરમાઈ રહ્યું છે. આપના ગુજરાત પ્રદેશ અધ્યક્ષ ગોપાલ ઇટાલિયાએ કહ્યું હતું કે ગુજરાતમાં પણ આ શક્ય બની શકે છે. ગુજરાતમાં આપની સરકાર બનશે તો તાત્કાલિક સરકારી કર્મચારીઓની જૂની પેન્શન યોજના લાગુ કરીને લાભ આપવામાં આવશે. ગુજરાતમાં સરકારી કર્મચારીઓ દ્વારા જૂની પેન્શન યોજના લાગુ કરવાને લઈને છેલ્લા અનેક દિવસોથી સરકારને ઘેરવાના પ્રયાસો કરાય છે, ત્યારે તેનો લાભ આમ આદમી પાર્ટી ઉઠાવી રહી છે. પંજાબમાં આમ આદમી પાર્ટીની સરકાર બની છે ત્યારે આમ આદમી પાર્ટી દ્વારા દિવાળી પહેલાં સરકારી કર્મચારીઓને મોટી દિવાળી ભેટ આપવામાં આવી છે. આપ ગુજરાતના પ્રદેશ અધ્યક્ષ ગોપાલ ઇટાલિયાએ જણાવ્યું હતું કે આમ આદમી પાર્ટી જે લોકોને વચન આપે અને ગેરંટી આપે છે તે સંપૂર્ણપણે પૂર્ણ કરવાનું પણ જાણે છે. જીવંત ઉદાહરણ છે, દિવાળી પહેલાં જ પંજાબ સરકારે સરકારી કર્મચારીઓને જૂની પેન્શન યોજના લાગુ કરી મોટી ભેટ આપી છે. આ વચન અને ગેરંટી ચૂંટણી પ્રચાર પહેલાં આમ આદમી પાર્ટી દ્વારા પંજાબ સરકારમાં કર્મચારીઓને આપવામાં આવી હતી, જે ગેરંટી મુજબ આજે સરકારે તે લાગુ કરી બતાવ્યું છે.
એક ખુશીના સમાચાર આપતા મને બહુ ગર્વ થાય છે, કેમ કે આમ આદમી પાર્ટી એ પોતે કરેલા ચૂંટણી દરમિયાનના જે ગેરંટીઓ છે એ પૂરી કરવા માટે જાણીતી પાર્ટી છે. આખો દેશ એમ માને છે અને દેશની સમક્ષ ઉદાહરણ છે કે આમ આદમી પાર્ટી કે અરવિંદ કેજરીવાલ જે બોલે છે એ કરીને બતાવે છે. અને એવું નથી કે ચૂંટણી દરમિયાન કોઈ વાયદો કે કોઈ ગેરંટી આપી હોય અને સરકાર બને પછી 4.5 વર્ષ સુધી કંઈ કામ નહીં કરવાનું અને છેલ્લા એક મહિનામાં અવનવી જાહેરાતો કરી અને લોકોને છેતરે, એવું ભાજપ જેવું કામ નથી. પંજાબની આમ આદમી પાર્ટીની સરકારે નિર્ણય કર્યો છે, કેબિનેટની અંદર સૈદ્ધાંતિક વહીવટી મંજૂરી મળી ચૂકી છે અને ટૂંક જ સમયમાં આમ આદમી પાર્ટીના માધ્યમથી પંજાબના તમામ કર્મચારીઓને જૂની પેન્શન યોજના, ઓલ્ડ પેન્શન સ્કીમનો લાભ મળવા જઈ રહ્યો છે. હું પંજાબના તમામ કર્મચારીઓને શુભેચ્છા પાઠવું છું. ગુજરાતની અંદર પણ શક્ય છે. આમ આદમી પાર્ટીએ ગેરંટી આપેલી છે, માનનીય અરવિંદ કેજરીવાલની ગેરંટી તરીકે, કે ગુજરાતમાં આમ આદમી પાર્ટીની સરકાર બન્યા બાદ તરત જ જૂની પેન્શન યોજના લાગુ કરવામાં આવશે. કેમ કે સરકાર માટે કામ કરતા કર્મચારીઓ વાસ્તવમાં જનતા અને સરકાર વચ્ચેની મજબૂત કડી છે. કર્મચારીઓના માધ્યમથી જ સરકારની તમામ યોજનાઓ જનતા સુધી પહોંચે છે. જનતાની કોઈ પણ પીડા કર્મચારીના માધ્યમથી જ સરકાર સુધી પહોંચે છે. આમ સરકાર અને જનતાની વચ્ચેની પાવરફુલ કડી એટલે કે કર્મચારીઓને જો અન્યાય થાય તો એ સારું ન કહેવાય. ગુજરાતમાં કર્મચારીઓ છેલ્લા ઘણા સમયથી આંદોલનો, ધરણાઓ, કાળી પટ્ટી, રેલી, વિરોધ પ્રદર્શન કરી ચૂક્યા છે, પરંતુ અહંકારી અને સત્તાના નશામાં ગળાડૂબ થયેલી ભાજપની સરકારને કોઈ ફરક પડતો નથી. ત્યારે હું ગુજરાતના સૌ કર્મચારી મિત્રોને વિનંતી કરું છું કે આમ આદમી પાર્ટીને એક તક આપે, એક મોકો અરવિંદ કેજરીવાલને આપવામાં આવે. આમ આદમી પાર્ટી ચૂંટણીની જીત્યા પછી તરત જ જૂની પેન્શન યોજના જેમ પંજાબમાં લાગુ કરી એમ ગુજરાતમાં લાગુ કરશે. Thank.
વધુમાં જણાવ્યું હતું કે ગુજરાતમાં પણ છેલ્લા અનેક દિવસ સુધી સરકારી કર્મચારીઓ રસ્તા પર ઉતરી આંદોલન કરી રહ્યા છે, કાળી પટ્ટી બાંધી આંદોલન કરે છે, પરંતુ તેમની આ વાત સરકાર સાંભળતી નથી. આવનાર વિધાનસભાની ચૂંટણીમાં જો આમ આદમી પાર્ટીની સરકાર બનશે તો તાત્કાલિક ધોરણે સરકારી કર્મચારીઓને જૂની પેન્શન યોજનાનો લાભ આપશે અને આ કરી બતાવ્યું છે એટલે જ ગેરંટી આપીએ છીએ, જેથી સરકાર કર્મચારીઓને આમ આદમી પાર્ટી પર ભરોસો મૂકવા વિનંતી કરી છે. પ્રકાશવાળા સાથે અઝહર કુરેશી.